નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ભાભર રાધનપુર બેડા ત્રણ રસ્તા નજીક ટાટા ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપી પાડતી Banaskantha L C B. Bhabhar police station વિસ્તારમાં બેડા ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપરથી ટાટા ટ્રક ગાડીમાં કોલસાની આડસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. એલસીબી પોલીસ સ્ટાફના માણસો સાથે ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મીઠા ગામ તરફથી ટાટા કંપનીની ટ્રક ગાડી નંબર આર જે ઓગણીસ જીડી સોળ સત્યાસી, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી આવી રાધનપુર તરફ જનાર છે. જે હકીકતના આધારે ભાભર રાધનપુર ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી, જેમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર બોટલ નંગ અગિયારસો સત્તાવન, કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર આઠસો ચાલીસનો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ગાડીની કિંમત દસ લાખ તથા લિગ્નાઇટ કોલસો આશરે વીસ ટન કિંમત રૂપિયા સાઠ હજાર સહિત કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક આરોપી અજાણ્યા ઈસમ તથા ગાડી માલિક સુનિલ બાબુલાલ બિશ્નોઈ, રહેવાસી ચાંપાબેરી, બામરલા, સેડવા, બાડમેર, રાજસ્થાન વિરુદ્ધમાં ગુનો નોંધી ભાભર પોલીસ સ્ટેશન ખાતેથી ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દાંતાના હડાદમાં કિશોર ઉપર સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યનો મામલો. જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. ધર્મ સાથે આ ઘટનાને કોઈ લેવા દેવા નથી, એસપીએ કહ્યું. પોલીસને કોઈ પણ પ્રકારની અરજી મળી નહીં. પોલીસે ગણતરીના કલાકોમાં તમામ આરોપીની ધરપકડ કરી. સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ ફેલાવનાર સામે કાર્યવાહી થશે. જિલ્લા પોલીસ વડાએ ઘટનાને લઈને સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ ફેલાવનારને કડક ચેતવણી આપી. પોલીસે ફરિયાદીની રજૂઆતને આધારે સીધી ફરિયાદ કરી આરોપીઓની ધરપકડ કરી છે.
હડાદ પોલીસ સ્ટેશનની અંદર એક એફઆઈઆર લેવામાં આવી છે કે જેમાં આઈપીસી થ્રી સેવન્ટી સેવન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આઈપીસી થ્રી સેવન્ટી સેવન એટલે કે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની એક એફઆઈઆર આજે પોલીસે લીધેલી છે. હું આની અંદર આપ સર્વને મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે કેટલાક ટીખળખોરો અને કેટલાક સોશિયલ મીડિયામાં ટ્વિટર ઉપર ટ્વીટ કરીને એવી માહિતી પ્રસારિત કરી રહ્યા છે કે આ બાબતમાં પોલીસે પહેલાં અરજી લીધી અને ત્યારબાદ જે છે એ પોલીસે એફઆઈઆર લીધી. આ વસ્તુ તદ્દન ખોટી છે. હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આજ દિન સુધી પોલીસે આવી કોઈ પણ અરજી મળેલી નથી કે પોલીસે સ્વીકારી નથી. પોલીસે આની ડાયરેક્ટ એફઆઈઆર લીધી છે.
તેનાથી બી આગળ વધીને પોલીસે આની અંદર પ્રોએક્ટિવ રોલ ભજવ્યો છે. પોલીસે સામેથી વિક્ટીમ જે છે તેના પિતાનો કોન્ટેક્ટ કર્યો છે, તેના પિતાને સવારથી સમજાવી અને ખૂબ એમને પ્રોત્સાહિત કરી અને પોલીસે આજે બપોર સુધીમાં એફઆઈઆર લીધી છે. આ પોલીસની પ્રોએક્ટિવ કામગીરી છે. ન ગણ્યા સમયમાં જ પોલીસે આ તમામ આરોપીઓને પકડી બી લીધા છે અને હજી પોલીસ આની અંદર જે છે એ ખૂબ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી અને બીજા કોઈ પણ આરોપી હશે, એ કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, એ તમામે તમામની વિરુદ્ધ રેકોર્ડ સમયની અંદર ચાર્જશીટ કરશે, જેથી કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે. આ સિવાય હું આપ લોકોના માધ્યમથી જણાવવા માંગીશ કે કેટલાક ટીખળખોરો આની અંદર એવું બી ખોટી મિસઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે કે જે વિક્ટીમ છે તેણે કોઈ ડ્રામાની અંદર કે કોઈ જગ્યાએ બજરંગબલી ભગવાનનો કોસ્ચ્યુમ પહેર્યો હતો, જેથી કરી અને તેની સાથે આવું કૃત્ય થયેલું છે. આ વાત બી બિલકુલ જૂઠી છે, બિલકુલ ખોટી છે. અમે ખુદે ફરિયાદીના પિતાનો અને ફરિયાદીનો કોન્ટેક્ટ કરેલો છે. આવી કોઈ ઘટના આવી કોઈ ઘટના ધ્યાન ઉપર આવેલી નથી. આ સિવાય કેટલાક લોકો એને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની સાથે બી જોડી રહ્યા છે. અમે લોકોએ તેમાં બી તપાસ કરી છે, ખૂબ ઊંડાણપૂર્વક જવાબ લીધા છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને, બજરંગબલીના કોસ્ચ્યુમને, અરજીને, આ બધી વસ્તુઓ તદ્દન જ ઉપજાવી કાઢેલી ઘટના છે. ઘણા લોકો જે છે એ આની અંદર વિડીયો શેર કરી રહ્યા છે કે જેની અંદર જે છે લોકોની રેલી નીકળી રહી છે. એ વાત સાચી છે કે લોકોની રેલી નીકળી છે, પરંતુ એ જે રેલી છે એ એટલા માટે છે કે આ હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનું હોય, પરંતુ આ કોઈ કાસ્ટ વચ્ચેનું નથી. તમામે તમામ ધર્મના લોકો, તમામે તમામ સંપ્રદાયના લોકો એક છે અને કહેવા માંગે છે કે આવા લોકો કે જે આવું ખરાબ કૃત્ય કરે છે એને કડકમાં કડક સજા મળે એના માટેનું છે. પરંતુ આને અલગ રીતે જો કોઈ પણ વ્યક્તિ મીડિયા ઉપર, સોશિયલ મીડિયા ઉપર, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કે પ્રિન્ટ મીડિયા ઉપર ખોટી ઇન્ફોર્મેશન કહીને ફેલાવશે તો અમે પોલીસ એના ઉપર પણ કાર્યવાહી કરીશું. જો એની પાસે કોઈ સબૂત હોય તો પ્લીઝ એ અમને આપે. જો અમારા કોઈ પોલીસે એની અંદર એ તાત્કાલિક એફઆઈઆર દાખલ ના કરેલી હોય અને અરજી લીધેલી હોય એવું એ પ્રસ્થાપિત કરશે તો અમે અમારા પોલીસ ઉપર બી કડકમાં કડક શિક્ષાત્મક પગલાં ભરીશું. પરંતુ મારી આપ સર્વને અપીલ છે કે આપ લોકો જે છે આમાં મિસઇન્ફોર્મેશન કોઈ ના ફેલાવશે.
સરહદીય વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગની લાલ આંખ.
સુઈગામ પંથકમાં પાણી ચોરનાર બે પેટ્રોલ પંપના માલિકો સામે એફઆઈઆર કરાઈ. ગેરકાયદેસર રીતે પાણીના પાઇપલાઇનમાંથી ચોરી કરતા પાણી પુરવઠા વિભાગે ફરિયાદ નોંધાવી. એકસો સાઠ મિલીમીટર વ્યાસની પીવાના પાણીની મેઇન પાઇપલાઇનમાં તોડફોડ કરી કોમર્શિયલ ઉપયોગમાં ગેરકાયદેસર રીતે જોડાણ કરાયું હતું. પાણી પુરવઠા વિભાગે બંને કોમર્શિયલ કનેક્શન કાપી કાર્યવાહી કરાઈ. આગામી સમયમાં પીવાના પાણીનો ખેતી માટે ઉપયોગ કરનાર તત્વો સામે પણ કાર્યવાહી કરાશે.
કાંકરેજમાં આવેલ ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ.
કાંકરેજ ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની અઢી વર્ષની ટર્મ પૂરી થતાં ચૂંટણી યોજાઈ. ખરીદ વેચાણ સંઘના ચેરમેન તરીકે અમરતભાઈ દેસાઈની સર્વાનુમતે વરણી કરાઈ. વાઇસ ચેરમેન તરીકે કરણસિંહ વાઘેલાની સર્વાનુમતે વરણી કરાઈ. સહકારી મંડળીઓના પંદર ડિરેક્ટરો અને જિલ્લા રજિસ્ટ્રાર મળીને સોળ સભ્યો દ્વારા સર્વાનુમતે વરણી કરાઈ હતી. ભાજપ પક્ષ દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનને મેન્ડેટ આપી નિયુક્તિ કરાઈ. ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ અને સમર્થકો દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનનું ફૂલહાર પહેરાવી સન્માન કરાયું.
આજ રોજ કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની અઢી વર્ષના ટર્મ માટેની ચૂંટણીમાં માત્ર એક એક ફોર્મ આવતા પ્રમુખ અને ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરેલ છે.
ખરીદ વેચાણ શિહોરી સહકારી ખરીદ વેચાણ સંઘની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી, બીજી ટર્મની અઢી વર્ષની. તેમાં પાર્ટીને મેં વિનંતી કરી અને મારા કામની કદર કરી અને પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ અને મારા ડિરેક્ટરોએ, તમામ ડિરેક્ટરો જનતા ભારતીય જનતા પાર્ટીના છે અને તેમણે મારા પર વિશ્વાસ મૂક્યો અને કે ફરીવાર અમૃતલાલને ચેરમેન તરીકે ચૂંટવા છે એવું નક્કી કર્યું. રજૂઆત કરી પ્રમુખ સાહેબને, પ્રમુખ સાહેબે માન્ય રાખી અને મને જે મેન્ડેટ આપ્યો.
આજે બનાસકાંઠા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહ વાઘેલા સાહેબની વિધાનસભામાં કાંકરેજ મહાદેવ વતનમાં ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી અને આ ચૂંટણીની અંદર અહીંયા પંદર ડિરેક્ટરો હતા અને અહીંયા ચેરમેન તરીકે અમૃતભાઈ દેસાઈ અને વાઇસ ચેરમેન તરીકે કરણસિંહને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી કાંકરેજ બધા જ ડિરેક્ટરોએ બિનહરીફ એક જ ફોર્મ ભરી અને ચેરમેનને વાઇસ ચેરમેનને બિનહરીફ કર્યા છે. એ બદલ બધા ડિરેક્ટરશ્રીનો, તાલુકાની જનતાનો, સહકારી આગેવાનોનો અને મારા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો અને પ્રદેશ સંગઠનનો હું આ તબક્કે દિલથી આભાર માનું છું.
ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિર ખાતે શહેર ભાજપ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું.
ગુજરાત પ્રદેશ ભાજપની સૂચના અનુસાર અને રાજકોટ જિલ્લા ભાજપના માર્ગદર્શન મુજબ રાજકોટ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ બિંદિયાબેન મકવાણાની ઉપસ્થિતિમાં ધોરાજી શહેર ભાજપ દ્વારા આગામી કાર્યક્રમ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરેલ. આ કાર્યશાળામાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્ય ઉપસ્થિત રહીને માર્ગદર્શન આગામી કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરાજી ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
રાજકોટ જિલ્લા ઉપાધ્યક્ષ બિંદિયાબેન મકવાણા અને લાભાર્થી સંપર્ક અભિયાનને સંયોજક.
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તે વિશે શું વિગત?
આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં અમારે લાભાર્થી સુધી કાર્યકર્તાને પહોંચાડીને અને જે લાભો આપેલા છે નરેન્દ્ર યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એમના નેતૃત્વ નીચે જે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કામ કરી રહ્યા છે, તો જે લાભો આપ્યા છે તો એ સંપર્ક કરવા સંપર્ક અભિયાન માટે સંપર્ક કરશું અમે બધા અને એમના માટે આપણે આ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું.
ધોરાજી શહેર મંડળની લાભાર્થી સંપર્ક કાર્યશાળાની એક મિટિંગનું આયોજન થયેલું હતું, જેમાં આ લાભાર્થી સંપર્કના સંયોજક અને જિલ્લાના ઉપપ્રમુખ અને ઉપલેટા તાલુકા મંડળના પ્રભારી બિંદિયાબેન મકવાણા ખાસ માર્ગદર્શન કરવા આવેલ. લાભાર્થી સંપર્ક અભિયાન સમગ્ર દેશમાં તારીખ એકથી ત્રણ માર્ચ સુધીમાં સમગ્ર દેશમાં જે કોઈ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે કોઈ લોકોને લાભો મળ્યા છે તેના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચવાનો છે અને જે કોઈ લાભો જેને મળ્યા છે તેને યાદ કરાવવાનું છે. અને સાથે સાથે આ લાભોથી જે કોઈ લોકો વંચિત છે તેવા લોકોનો પણ સંપર્ક કરી અને એને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના લાભો કેવી રીતે ત્વરિત રીતે મળે તેના માટે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ તનતોડ મહેનત કરી અને આ દેશની જનતા જે ભારતીય જનતા પાર્ટીનો જે વિચાર છે, અંત્યોદયની જે ભાવના છે, છેવાડેના માનવી સુધીનો જે વિકાસની ભાવનાથી જે સરકાર કામ કરી રહી છે તેના માટે આવનારી એકથી ત્રણ તારીખ સુધીમાં દેશના દરેકના ઘરે ઘરે લાભાર્થીઓની ઘરે જઈ લાભાર્થીનો સંપર્ક કરી અને તેના મંતવ્યો એ મેળવી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તે લાભાર્થીઓના મુખેથી જ પોતાની વાણીમાં જ પોતાના જ શબ્દોમાં જે આપણે કહેવાના છે તેનો આ કાર્યક્રમ હતો. અને આજની તારીખે સમગ્ર દેશમાં આ કાર્યક્રમની જે કાર્યશાળાઓ ચાલે છે તે કાર્યશાળા મારફત એકથી ત્રણ તારીખમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર દરેક લાભાર્થીના ઘરે પહોંચવાનો છે. અસ્તુ, વંદે વંદે માતરમ, ભારત માતા કી જય.
ધાનેરામાં આવેલ પુલ પર અકસ્માત થયો.
ડ્રાઈવરે ગાડી ડિવાઈડરને અથડાતા અકસ્માત થયો. ડ્રાઈવરને ઈજાઓ થઈ. ધાનેરામાં આવેલ રેલવે પુલ પર એક યુવક પુલ પર લાલ કલરની ગાડી ચલાવતા અચાનક ગાડી પુલના ડિવાઈડર પર અથડાતા મોટો ધડાકાનો અવાજ આવ્યો હતો અને ગાડી ફંગોળી ગઈ હતી અને ડ્રાઈવરને ઈજા થઈ હતી અને સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ડ્રાઈવરને સારવાર અર્થે દવાખાને રિફર કરવામાં આવ્યા હતા. કમનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
પાલનપુર શહેરમાં બારોટજીના બસો એકાવન ચોપડામાં શ્રી રામલલ્લા પ્રતિષ્ઠા મહોત્સવનો લેખ લખાયો.
પાલનપુર બારોટજીના બસો એકાવન વહીપોથી અયોધ્યામાં થયેલ ભગવાન શ્રી રામલલાના પ્રતિષ્ઠા મહોત્સવનો લેખ લખવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના શ્રી રામ ભગવાનના પુત્ર કુશના વંશજો અગિયાર ગામ કુશવા ડાભી જાગીરદારી દરબાર સમાજ દ્વારા ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરવાનું આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં વસતા શ્રી રામ ભગવાનના પુત્ર કુશના વંશજો અગિયાર ગામ કુશવા ડાભી જાગીરદાર સમાજ દ્વારા પાલનપુર, Gujarat અને રાજસ્થાનના બસો એકાવન વહીવંચા બારોટ અને એક સાથે બોલાવ્યા હતા અને તેમના ચોપડામાં અયોધ્યામાં થયેલા શ્રી રામલલા પ્રતિષ્ઠા મહોત્સવ લેખ લખાવી તેમજ બારોટજીની પવિત્ર વહીપોથી પૂજન કરાવી મા સરસ્વતી અને હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરવાનું ઐતિહાસિક કામ કરાવ્યું હતું. જ્યારે અંત શ્રી વિભૂતિ એકસો આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી મહેન્દ્રગીરી મહારાજ, મહંત શ્રી સુખદેવજી મહારાજ સાહેબ, સાધુ સંતો તેમજ ભગવાન શ્રી રામના પુત્ર કુશના વંશજો તેમજ બનાસકાંઠા રાજવી પરિવાર હાજર રહ્યા હતા. એ બાદ વહીપોથીનું પૂજન કર્યું હતું. અગિયાર ગામ કુશવા ડાભી જાગીરદાર દરબાર સમાજ દ્વારા બારોટજીને સાફો પહેરાવી રામમુદ્રા આપી તેમનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે ધાનેરા કિશોરભાઈ રાવ, વિષ્ણુભાઈ રાવ, અશોકજી રાવ, શંભુજી રામ, જયંતિજી રાવ અને મોટી સંખ્યામાં દરબાર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના વંશજનો અહીં બનાસકાંઠામાં પણ રહે છે. એમનો આજ ચોપડાની અંદર ઉલ્લેખ કરવા માટે એકસો એકાવન Gujarat રાજસ્થાનમાંથી બારોટ સમાજના હરેક રાવજી પધાર્યા હતા. બારોટોનું સન્માન કર્યું અને એમની લહી કહે છે પોથી, એની અંદર આજ અગિયાર કોટડીઓ છે કુશવા ડાભી, એમના નામ અંદર દાખલ કર્યા. શુભ પ્રસંગમાં મને પણ આવવાનું થયું, એનો મને ખૂબ આનંદ થયો.
ડીસા પાલિકામાં કમિટીઓના ચેરમેનોએ ચાર્જ સંભાળ્યો. ભાજપના મોટા ભાગના સભ્યો ગેરહાજર રહેતા તરહ તરહની ચર્ચાઓ થઈ. ડીસા નગરપાલિકામાં વિવિધ કમિટીઓની રચના થયા બાદ કમિટીઓના ચેરમેનોએ પોતાનો ચાર્જ સંભાળ્યો. જો કે ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ચાર્જ ગ્રહણ વખતે મોટાભાગના ભાજપના સભ્યો ગેરહાજર રહેતા રાજકીય વર્તુળોમાં તરહ તરહની ચર્ચા થઈ રહી છે. ડીસા નગરપાલિકામાં બીજા ટર્મ માટે વિવિધ કમિટીઓની તાજેતરના બોર્ડમાં રચના કરવામાં આવી, જેમાં ચાર જેટલી મુખ્ય કમિટીઓના ચેરમેનોએ પાલિકામાં વિધિવત રીતે પોતાનો ચાર્જ ગ્રહણ કર્યો. આ વખતે પાલિકામાં કમિટીઓની રચના ઘણા વિલંબ બાદ થઈ છે, તેમજ ભાજપના બે જૂથો હોવાથી કમિટીઓની રચનામાં પણ ઘણા સભ્યોની નારાજગી જોવા મળી હતી. જેમાં અગાઉ કારોબારી સમિતિના ચેરમેન તરીકે ગોવિંદ માખીજાની વરણી કરાયા બાદ તેઓ ચાર્જ સંભાળે તે પહેલા જ તાજેતરમાં બોર્ડમાં તેમની પાસેથી કારોબારી સમિતિનો ચાર્જ લઈ લેવાયો હતો. આ ઉપરાંત કેટલાક અપક્ષ સદસ્યોને સમિતિ આપવામાં આવી, પરંતુ ભાજપ સમર્પિત સદસ્યોને સમિતિ ન મળતા તેઓમાં પણ નારાજગી જોવા મળી હતી. આ તમામ વિવાદો વચ્ચે આજે પાલિકાના કારોબારી ચેરમેન રવિભાઈ ઠક્કર, સ્વચ્છતા સમિતિના ચેરમેન મંજુલાબેન કિરણભાઈ રાવળ, ટાઉન પ્લાનિંગ સમિતિના ચેરમેન ચેતનભાઈ ત્રિવેદી, બાંધકામ સમિતિના ચેરમેન ઉષાબેન ભદ્રેશભાઈ મેવાડાએ ભાજપના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. જોકે બાકીની સમિતિઓના ચેરમેનોએ પોતાનો ચાર્જ સંભાળ્યો ન હતો. આ ઉપરાંત આજે સમિતિઓના ચેરમેનોનો ચાર્જ ગ્રહણ વખતે ભાજપના મોટાભાગના સભ્યો ગેરહાજર રહ્યા હતા, જેથી પાલિકામાં ફરીથી જૂથવાદ ચરમ સપાટી પર પહોંચ્યું હોય તેવું લાગી રહ્યું છે. સવારમાં આજે કમિટીઓના ચાર્જ સંભાળ્યા બાદ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન ચેતન ત્રિવેદી, કારોબારી ચેરમેન રવિ ઠક્કર અને સેનિટેશન વિભાગના ચેરમેન મંજુલાબેન રાવળે જણાવ્યું હતું કે ભાજપે તમારી પર વિશ્વાસ મૂકી જે જવાબદારી સોંપી છે તે અમે વિશ્વાસથી નિભાવીશું અને અમારી ફરજ બની જાય છે કે અમે પણ શહેરના વિકાસમાં અમારું પૂરું યોગદાન આપીએ અને જે લોકોની સમસ્યાઓ અને પ્રશ્નો ઉકેલાયા નથી તેને ઉકેલી લોકોની સુખાકારી માટે અમે પૂરા પ્રયાસો કરીશું.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીએ જે મને કારોબારી ચેરમેનની જવાબદારી, એમનો ભારતીય જનતા પાર્ટીનો જિલ્લા સંગઠનનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ મને જે કારોબારી ચેરમેનની જવાબદારી આપી છે તે માટે ડીસા શહેરના અમુક પડતર પ્રશ્નો છે એ હું એનો તાત્કાલિક ઉકેલ લાવી અને ડીસાની સુખાકારી માટે જે બી પ્રયત્નો થતા હશે એ મારા તરફથી હું નિષ્ઠાપૂર્વક કરીશ.
નમસ્કાર, હું ભારતીય જનતા પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂકીને મને જે સેનિટેશનનો ચા ચેરમેન બનાવી છે એના બદલ હું ભારતીય જનતા પાર્ટીનો, અમારા પાણી પ્રવીણભાઈ માળીનો, સી આર પાટીલ સાહેબનો, નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને તમામ મારા સાથી સદસ્યો, નગરપાલિકાના પ્રમુખનો, બધાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હું ડીસાની જનતાને સાથે રાખી, અમારા પ્રમુખને સાથે રાખી અને અમારા તમામે તમામ સદસ્યોને સાથે રાખી અને ડીસાને સ્વચ્છ અને સુંદર બનાવીશું અને દરેક લોકોને જે પણ સમસ્યા હશે એના માટે અમે હંમેશા તત્પર અને હંમેશા હાજર રહીશું. Thank you.
Bharat માતા કી.
જય.
ભારત માતા કી જય, જય શ્રી રામ. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે નગરપાલિકામાં ચૂંટાયા બાદ આજે ટાઉન પ્લાનિંગ સમિતિ અને શહેર સુધારણા સમિતિના ચેરમેન પદે વરણી કરી અને જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે મારી ફરજ બની જાય છે કે હું પણ શહેરના વિકાસમાં કંઈક મારું યોગદાન આપીએ. એ અનુસંધાને કેટલાક સમયથી ગુજરાત સરકાર જે ઇમ્પેક્ટ ફી ધારો લાવ્યો હતો એ અનુસંધાને કેટલાક કેસો બાકી છે. એના સિવાય રેસિડેન્શિયલ કેસો પણ કેટલાક નકશા પાસ કરવાના બાકી છે, જેના લીધે ગરીબ માણસોને ક્યાંક લોન લેવામાં પણ તકલીફ પડે છે. તો જે પણ આવા બિનવિવાદિત અને કાયદા દાયરામાં આવતા હોય તેવા તમામ લોકોને નકશા આપી અને તેમને પ્રજાની સુખાકારીમાં વધારો થાય તે દિશામાં પ્રયત્ન કરીશું. અને આ પત્રકાર માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે ક્યાંય પણ આવો કોઈ પણ વિષય હોય તો ગમે ત્યારે મને ધ્યાન દોરજો. બિન ભ્રષ્ટાચારી અને ક્યાંય પણ રૂપિયો લીધા વગર ભાજપનું નામ મોટું થાય એ દિશામાં અમે પ્રયત્ન કરવા માટે અહીં બેઠા છીએ. તો આ દિશામાં ક્યારે પણ અમારી જરૂરત હોય અમે બેઠા છીએ અને પાર્ટીને મોટી કરીશું. ભારત માતા કી જય.
ડીસામાં બનાસપુલ પાસે આજે વિચિત્ર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. બસ અને રિક્ષા વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા કાચ તોડી બસમાં ઘૂસી જતા કંડક્ટર સહિત આઠ લોકોને ગંભીર ઈજા પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ડીસા અને પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ડીસામાં બનાસપુલ પાસે બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધાનેરા અમદાવાદ બસ ડીસામાં બનાસપુલ પાસેથી પસાર થઈ રહી હતી અને બસ ચાલક રિક્ષાને ઓવરટેક કરી રહ્યો હતો. તે સમયે અચાનક રિક્ષામાં ભરેલા લોખંડના સળિયા બસના કાચ તોડીને અંદર ઘૂસી ગયા હતા અને અચાનક લોખંડના સળિયા બસમાં ઘૂસી જતા કંડક્ટર સહિત આઠ જેટલા પેસેન્જરને ગંભીર ઈજા પહોંચી હતી. લોખંડના સળિયાઓ ઘૂસી જતા પેસેન્જર લોહી લુહાણ થઈ ગયા હતા. ઘટનાને પગલે તરત જ આજુબાજુના લોકો અને વાહન ચાલકોએ દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. અકસ્માત થયો હોવાની જાણ થતાં ડીસાની બે અને ગઢની એક એમ કુલ ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમો પણ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ કેટલાક મુસાફરોની હાલત વધુ નાજુક હોવાથી તેમને વધુ સારવાર માટે પાલનપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે.
ઉલ્લેખનીય છે કે અકસ્માત થયા બાદ તરત જ બસ ચાલક બસ મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ખરેખર તો આટલો મોટો અકસ્માત થયો હોય અને કંડક્ટર સહિત આઠ લોકો ઇજાગ્રસ્ત થયા હોય તો બસ ચાલકે પણ ત્યાં રાહત કામગીરીમાં જોડાવવું જોઈએ અને ઇજાગ્રસ્તોને સારવાર મળી રહે તે માટેની વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ અકસ્માત બાદ તરત જ બસ ચાલક ત્યાંથી નાસી જતા લોકોમાં ભારે કુતૂહલ ફેલાયું હતું.
બનાસકાંઠાના ડીસામાં બનેલ નવીન બ્રિજ પર મોટી તિરાડો પડતા વાહન ચાલકોમાં ભય ફેલાયો છે. સવા બસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજ પર માત્ર બે વર્ષના ગાળામાં જ મોટી તિરાડો પડતા કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે.
બનાસકાંઠાના ડીસામાં વાહન ચાલકોને તકલીફ ન પડે અને ટ્રાફિક વગર સરળતાથી પસાર થઈ શકે તે માટે સરકારે સવા બસો કરોડ રૂપિયાના ખર્ચે એલિવેટેડ બ્રિજ બનાવ્યો છે, જે બ્રિજ રચના કન્સ્ટ્રક્શન કંપની દ્વારા બનાવવામાં આવ્યો છે. જ્યારે બ્રિજ બની રહ્યો હતો ત્યારે તેની કામગીરીને લઈને અનેક વિવાદ ઊભા થયા હતા. ત્યારબાદ હવે માત્ર બે વર્ષના સમયગાળામાં જ આ બ્રિજ પર મોટી તિરાડો પડતા વાહન ચાલકોમાં ભય ફેલાયો છે. આ બ્રિજ પરથી રોજના અંદાજે દસ હજારથી પણ વધુ વાહન ચાલકો પસાર થાય છે, ત્યારે આ બ્રિજ પર પડેલી તિરાડોથી વાહન ચાલકોની સુરક્ષાના સવાલો ઊભા થયા છે. આ તિરાડો અંગેની જાણ થતાં જ નેશનલ હાઈવે ઓથોરિટીની દેખરેખ રાખનાર એજન્સી અને રચના કન્સ્ટ્રક્શન કંપનીના સુપરવાઇઝર તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બ્રિજનું નિરીક્ષણ કરી ઉચ્ચ સ્તરે આગળની કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી.
દિલીપ ગઢવી મેરા નામ હે.
અને એજન્સીનું નામ?
હા, રચના કન્સ્ટ્રક્શન.
અચ્છા, આપ અહીંયા ડીસા એલિવેટેડ બ્રિજ પર આવ્યા છો, શું જોયું અને શું પરિસ્થિતિ છે?
હમ હા, બ્રિજમાં તો કોઈ હાલ પ્રોબ્લેમ નથી. આ નોર્મલ જે ક્રેક છે એ બધા દરેક બ્રિજમાં આવે જ છે. અમુક પંદર પંદર મીટર એનું ક્રેક આવવાનું કારણ કે કે સેટલમેન્ટ, મતલબ જે આ રોડ બને, વાઇબ્રેશન, હેવી સાયકલ હેડ કોઈ ઠોકાય ગાડી, એના માટે આ ક્રેકિંગ હોય જ છે. એમાં કોઈ મોટો ઇસ્યુ નથી. અને તો એ મારે અમદાવાદની ટીમ આવે જ છે અને કાલે એનું બ્રિજનું ચેકઅપ થઈ જશે.
અ, આ જે પંદર પંદર ફૂટે તમે જે કહો છો ક્રેક, થર્મોકોલ બબે બબે ત્રણ ત્રણ ચાર ચાર ફૂટે છે ક્રેક.
હા હા થર્મોકોલા થર્મો થર્મોપ્લાસ્ટિક સીટ આવે છે. હા, ના, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટની એ નોર્મલ ક્રેક, કોઈ વર્ષ ધૂપના કારણે એવું કોઈ ઉપર ઉપર આવી શકે. મેજર ક્રેક કોઈ નથી, મેજર કોઈ ક્રેક નથી.
અ, તો ટીમ ક્યારે તપાસ માટે આવશે ને
એ કાલે આવશે, સવારે આવશે કાલે.
અને પછી ક્યાંથી ટીમ આવવાની છે?
એ અમદા અમદાવાદથી આવશે ટીમ અને જે જે એનું ચેક કર્યા પછી ખબર પડશે. એટલે કોઈ બીજું મતલબ કોઈ પ્રોબ્લેમ જેવું નથી, નોર્મલ જ છે. તોય તોય તમારા ધ્યાનમાં આવ્યું છે, તમે આ ચેક કરાવી.